નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી તાલુકાના પાતલ ગામે ખેતીની જમીનને લેવલિંગ માટે ગ્રામ પંચાયતમાં ઠરાવ પાસ કરવા લાંચની માંગણી કરનાર ગ્રામ પંચાયતના ઉપસરપંચ અને તાલુકા પંચાયતના સભ્યને એન્ટી કરપ્શન બ્યુરોએ રંગેહાથ ઝડપી લેતા ચકચાર મચી ગઈ છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ લાંચ લેતા પકડાતા હોય ત્યારે પ્રજાએ કોની પાસે અપેક્ષા રાખવી તેવી ચર્ચાએ પણ જોર પકડ્યું છે. માંડવી તાલુકાના પાતલ ગામ ખાતે એક જાગૃત નાગરિકે ખેતીની જમીનને લેવલિંગ કરવા માટે પાતલ ગ્રામ પંચાયતમાં અરજી આપી હતી. જે જમીન લેવલિંગ કરવા માટે ગ્રામ પંચાયતમાં ઠરાવ પાસ કરવા માટે પાતલ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ ભૂપેન્દ્રભાઈ ધનસુખભાઈ ગામિત અને માંડવી તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને હાલના સાલૈયા તાલુકા પંચાયત સીટના સભ્ય શંકર ચૌધરી કે જેઓ કોંગ્રેસમાંથી ચૂંટાયેલા છે તેમને દોઢ લાખની માંગણી કરી હતી અને લાંબી રકઝક બાદ એંસી હજારમાં સમાધાન થયું હતું અને ઠરાવ પાસ થાય ત્યારે તમામ પૈસા ચૂકવી આપવાના નક્કી થયું હતું. જે પૈકી પાંત્રીસ હજાર રૂપિયા બંને આપવાની હોવાથી જાગૃત નાગરિક લાંચ આપવા માંગતા ન હતા, જેને લઈને તેમણે એસીબીમાં ફરિયાદ કરતા એસીબી દ્વારા છટકું ગોઠવવામાં આવ્યું હતું અને લાંચ લેતા બંનેને રંગે હાથ ઝડપી લીધા હતા. એસીબી દ્વારા તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.